વન ઓનર, ઘર ઘરાવ ઓરિજિનલ કંપની ફિટિંગ ટ્રેકટર વેચવાનું છે. વીમો ચાલુ, પાર્સિંગ ચાલુ, પીયુસી ચાલુ જોવા મળશે. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ અને આ ભાવમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો પણ નથી અને ટોટલ જવાબદારી લેવામાં આવશે જયરાજભાઈ દ્વારા. તો વન ઓનર આ ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરો અને ટ્રેક્ટરના બધા કાંટા પણ ચાલુ છે અને ઓઇલ પણ બધું નવું નાખવામાં આવ્યું છે. તમારે ટ્રેક્ટર સીધું લઈ અને તમારા ખેતીકામ, અન્ય કામમાં ઉપયોગમાં લેવાનું રહેશે. એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં. તો ટ્રેક્ટરની હું બધી ડિટેલ આપી, શું કિંમત રાખી છે, તેમના ઓનરના મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ 735 FE, one owner, એક જ માલિકે ચલાવેલું, 2008ના મોડલનું આ ટ્રેક્ટર. વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, પીયુસી ટોટલ વસ્તુ કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ છે અને કંપની કલરમાં આખું ઓરિજિનલ ટ્રેક્ટર, સડો જોવા નહીં મળે. ટ્રેક્ટર અંદર ક્લીન, ચોખ્ખું, ફૂલ સાચવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. કાંટા બધા ચાલુ છે અને અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે અને ટ્રેક્ટર લેવાનું હોય તો જ તમારે જયરાજભાઈનો કોન્ટેક કરવો. ખોટા ફોન કરી કોઈ પણ મિત્રને હેરાન ના કરવા, કેમ કે ટ્રેક્ટરની બધી માહિતી વિડીયોની અંદર આપેલી જ હોય છે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા અને ટ્રેક્ટરના ટાયર 40થી 50% જેવા એમઆરએફના જોવા મળશે. મીડિયમ કન્ડિશનમાં ટાયર, બાકી ટ્રેક્ટરની જવાબદારી. કિંમત 2,20,000 અંદાજિત, રૂબરૂ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.